નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 25 નવેમ્બરથી લઈને 30 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં કાતિલ ઠંડી પડશે, શું આજથી ઠંડીનું પ્રમાણ વધશે, આવનારા દિવસોમાં દક્ષિણ ભારતમાં વરસાદની કેવી શક્યતા છે અને ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે કયા વિસ્તારોને ઠંડીનો તે એ લાભ આપી શકે તેવી શક્યતા છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો ગુજરાતમાં ઠંડી અને પ્રદૂષણની. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ન્યૂનતમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થયો છે. કચ્છના નલિયા સહિત અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના લીધે થઈને બર્ફીલા પવનોની અસર રાજસ્થાન, ગુજરાત ઉપરાંત ઉત્તર ભારતના અનેક વિસ્તારોને જોવા મળશે, જેમાં ગુજરાતમાં હજુ પણ ન્યૂનતમ તાપમાન 1 અથવા તો 2 ડિગ્રી ઘટી શકે તેવી સંભાવના છે. એટલે ગુજરાતમાં હવે કાતિલ ઠંડીનો અહેસાસ થશે. દિવસ દરમિયાન જે બફારો અને ગરમીનો અહેસાસ થાય છે તેમાં આપણને ઘણી બધી રાહત પણ મળનારી છે. એટલે કે મિત્રો, હવે દિવસે પણ સ્વેટર પહેરવું પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય અને એક ગુલાબી અને આહલાદક ઠંડીનો અહેસાસ થઈ શકશે. બીજી તરફ મિત્રો, ભારે ઠંડીના કારણે મનુષ્ય જીવન તો કદાચ ઘરમાં બેસીને પણ હુંફાળું વાતાવરણ મેળવી લેશે, પરંતુ જે લોકો પશુપાલકો છે, અમે વારંવાર સૂચન આપીએ છીએ કે તમારા ઢોર ઢાખર હોય તેની આજુબાજુનો વિસ્તાર કવર કરીને રાખજો, જેથી પશુઓને હુંફાળું વાતાવરણ મળે, જેથી તે ઠંડીમાં મૃત્યુ ન પામે. જો પશુઓ મૃત્યુ પામે તો આપણને એક આર્થિક રીતે ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કરવો પડી શકે છે. બીજી તરફ વાત કરીએ તો પ્રદૂષણની, ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રદૂષણનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 120થી લઈને 200 સુધી જોવા મળી રહ્યો છે, જે ઘાતક શ્રેણીમાં પણ માનવામાં આવે છે. એટલે કે હવામાં ઝેરી ગેસ પણ જોવા મળે છે અને સ્વાસ્થ્ય સંબંધિત રોગો થવાની પણ સંભાવના રહેલી છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું એક મિની વાવાઝોડું કે જે લો પ્રેશરમાં તબદીલ થઈ ચૂક્યું છે અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં આગામી 4થી 5 દિવસ તે વરસાદ આપશે, જેમાં અનેક ભાગોમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. પરંતુ આ સિસ્ટમની અસર ગુજરાતને મિત્રો બિલકુલ નહીં થાય. ગુજરાતમાં ચોક્કસથી એક શિયાળાની ભયંકર ઠંડીનો માહોલ સર્જાશે. અનેક વિસ્તારમાં ઝાકળ વરસાદ, ધુમ્મસનું પ્રમાણ દિન પ્રતિદિન હવે વધશે. એટલે ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ ચોક્કસથી એક ઠંડીનો જોરદાર અહેસાસ પણ આપણને થવાનો છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? શું ભયંકર ઠંડી પડી રહી છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.